પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સુભાનપુરા ખાતેના ઝાંસી કીરાની મેદાન ખાતે યુવા કાઉન્સિલર રંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી એક શામ અપનો કે નામ સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું દેશભક્તિ ગીતોની આ સંગીત સંધ્યાની શરૂઆત ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે વરિષ્ઠ નાગરિકોના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી મેઘદૂત મેલોડિયસ ક્લબના સુપ્રસિદ્ધ ગાયક કલાકાર વિભાવરી આનંદ વિનોદ ચિરાગ ભટ્ટ નિર્મોહી યાદવે એક બાદ એક ગીતોની પ્રસ્તુતિ કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા તો આ કાર્યક્રમમાં ખાસ પધારેલા ડોક્ટર યોગેશ વ્યાસે પણ સુંદર ગીતોની પ્રસ્તુતિ કરી હતી હજારોની સંખ્યામાં વિસ્તારના નાગરિકોએ આ દેશભક્તિ ગીતોની સુરાવલીની સંગીત સંધ્યા માણી હતી આયોજક રાજેશ આયરે યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે

ના આ દિવસ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આ પ્રજાના આ સૌથી મોટા જે કહેવાય કે ભારત દેશ સૌથી મોટો પ્રજા પ્રજાલક્ષી અને પ્રજાની પ્રધાન્ય દેશ છે ત્યારે આ દેશની અંદર જ્યારે આજના દિવસ મહત્ત્વ કેમનો બને એટલે એક સામ અપનો કે નામ અપનો કે નામ એટલે કે એ આપણા લોકો જે બોર્ડર પર જે પોતાની ઘર પરિવાર છોડીને જે બોર્ડર પર દેશની રક્ષા કરતા હોય છે આ એ અપનોની વાત કરી છે કે જે પોતાના ઘર પરિવાર છોડીને ચોવીસ ચોવીસ કલાક હોસ્પિટલની અંદરથી તબીબી સેવા આપતા હોય છે આ એ અપનોની વાત કરી છે કે જે ભારત દેશને પરમાણુ ક્ષેત્રે આગળ લઈ જવા માટે પરમાણુ જેવા વૈજ્ઞાનિક ક્ષેત્રમાં આગળ લઈ જતા હોય ત્યારે એ વૈજ્ઞાનિકોની વાત કરી છે એવી જ રીતે આ એ અપનો વાત કરી છે કે જે આઝાદી આપવા માટે જે સ્વાતંત્ર્ય વીરોએ પોતાના લોહીનું બલિદાન આપ્યું છે આ એ અપનો વાત કરી છે કે જે હરદમ હર એક શ્વાસ આ ભારત દેશ માટે લેતા હોય છે આ એ અપનો વાત કરી છે કે આજે તમે જોયો છે કે આ બી અમારા અપનો છે કે જેમના માધ્યમથી છેલ્લા વીસ વર્ષથી સેવાકીય કામ કરવાને અમને પ્રેરણા મળી છે ત્યારે આ એ એક સામ અપનો કે નામ જ્યારે દેશભક્તિ ગીતો સાથે જે જૂના કલાકારો જે કદાચ આપની વચ્ચે આજે નહીં હોય એ તમામ કલાકારોને યાદ કરીને આ મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું અને મેઘુત મેલોડીઝના માધ્યમથી અહીંયા મ્યુઝિકલ નાઇટ કરવામાં આવી સાથે ગુજરાત વિધાનસભાના અમારી વચ્ચે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લજી પણ હાજર રહ્યા હતા

તે નિમિત્તે સવારથી સફળગ્રહ અગ્ર શહેરની અંદર અલગ અલગ કાર્યક્રમ હોય છે અને રાત પડે એટલે એક સામ અપનો નામ એક સામ દેશ કે નામ એક સામ સિનિયર સિટીઝનો કે નામ એવા અલગ અલગ નામ રાખીને તમે જુઓ કે દેશભક્તિ સાથે સાથે સિનિયર સિટીઝનો સાથે સાથે યુવાનોને સાથે સાથે લઈને આજે આ એક ઉજવણીનો કાર્યક્રમ હોય છે જ્યારે દેશના શહીદોને યાદ કરીને પણ લોકોને એકત્રિત કરીને આપણો સ્વતંત્રતાનો દિવસ છે જે કઈ પણ રીતે લોકો ભેગા થાય અને ઉજવણી થાય તો આજે વડોદરા શહેર વાસીઓને ખૂબ ખુબ શુભેચ્છા પાઠું છું તમે જાણો છો કે ખુબ સિનિયર આજે વડોદરા શહેરના વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના ના દંડક અને અમારા મિત્ર અમારા ભાઈ મોટા ભાઈ સમાન હોવાળુભાઈ પણ પોતે આખા મ્યુઝિક નાઇટ ની અંદર અહીંયા હાજર રહ્યા હતા સાથે ડોક્ટર બીસી ચૌહાણ જે કાર્ડિયોલોજીસ્ટ છે ડોક્ટર યોગે ડોક્ટર કાર્તિકભાઈ અને દરેક લોકોએ આ એક ઉજવણીના ભાગરૂપે સૌએ શહીદો પણ યાદ કર્યા અને આજે ઉત્સાહભેર આજે એક શામ નો કે નામ ઉજવણી કરી સમગ્ર વડોદરા શહેરવાસીઓને સાથે સાથે અમારી સંસ્કારી નગરી સૌ લોકોને પણ ગઈકાલ નો હલ્દી કુંકુ ના કાર્યક્રમ સાથે ભાગરૂપે પચીસમી અને છવ્વીસમી નો પણ તંત્ર દિવસ નહીં તો સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠું છું એવું દિવસ દરમિયાન શાહેના એજ્યુકેશન ના તમામ કાર્યકરોએ તન તોડ મહેનત કરી આજુબાજુ વિસ્તારના સૌ લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો સ્ડ સાથેના ના તમામ મિત્રોએ ચાશી નાની મારા જે બહેનો છે એ લોકો એ પણ ખુબ સાથે રહી આ ખુબ ઉત્સાહ રાજમાં જયારે ત્યાં ઉજવા આવ્યો ત્યારે સૌ લોકોને ખુબ ખુબ શુભેચ્છા પાઠવું છું ફરી એકવાર સમગ્ર વડોદરા શહેરવાસીઓને આ છોતેર માર્ચ ગણતંત્ર દિવસની અને ખાસ કરીને શહીદોને યાદ કરી ઝાંસી રાણી સમગ્ર ગૃહ આજે ખૂબ ખૂબ પદ વંદન કરીએ છીએ અને શ્રદ્ધાંજલિ પાઠવી